જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ પાર્ટી ખાસ કરીને જૂનાગઢની પવિત્ર ધરતી માટે એટલું કેવું છે કે આજે જૂનાગઢ ખાડામાં ગયું છે રોડ રસ્તા ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે નવી નવી ગ્રાન્ટો આવે છે પણ મહાનગરપાલિકા ચાઉ કરી જાય છે અને ત્યારે મુંઝવણની વાત એ છે કે જૂનાગઢના ધારાસભ્ય માત્રને માત્ર પત્રો લખી લખીને કાર્યકર્તાઓ પાસે સરકાર છે તો આવી દુર્દશા તમે મહાનગરપાલિકાની કરી છે એ પણ સંતો અને મહત્વની પવિત્ર ભૂમિની મારે એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે જુનાગઢ રોડ રસ્તા અને જે પ્રજાને

વિરોધનો તૈયારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે ધન્યવાદ